ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. 300 વર્ષ બાદ ભગવાન ગણપતિ કરશે રાજયોગની વર્ષા. 5 રાશિઓને બપ્પાનો મોટો આશીર્વાદ. જ્યારે આકાશમાં 6 શુભ યોગ એકસાથે બને છે. આ વર્ષે ગણેશ ચતુર્થી સામાન્ય નથી, કારણ કે આ વખતે જ્યારે આપણે ગણપતિ બપ્પા મોર્યાના જયઘોષ કરીશું, ત્યારે ઉપર આકાશમાં એક અદ્ભુત મહાસંયોગ બનવા જઈ રહ્યો છે, જેને જ્યોતિષમાં ષડ યોગનો સંગમ કહેવાય છે. એટલે કે એક કે બે નહીં, પરંતુ પૂરા 6 શક્તિશાળી યોગ એક જ સમયે. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ એક ખગોળીય ચમત્કાર છે. આવો દુર્લભ સંયોગ દાયકાઓમાં એક વખત આવે છે અને જ્યારે આવે છે ત્યારે કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક બદલાઈ જાય છે. આ વર્ષે ગણેશ ચતુર્થી પર આકાશમાં જે નજારો બનશે તેમાં સામેલ હશે રવિ યોગ, જે સૂર્યની જેમ તમારા જીવનમાં પ્રકાશ ફેલાવશે, ધન યોગ, જે ખાલી ખિસ્સાને ભરી દેશે, લક્ષ્મી નારાયણ યોગ, જે તમારા ઘરમાં સમૃદ્ધિના દીવા પ્રગટાવશે, ગજકેસરી યોગ, જે માનસન્માન અને પ્રતિષ્ઠા આપશે, શુભ યોગ, જે દરેક અડચણને દૂર કરશે અને સૌથી ખાસ આદિત્ય યોગ, જે શક્તિ અને આત્મવિશ્વાસનો વરદાન આપશે. મિત્રો, આ 6 યોગ મળીને બનાવશે એવો મહાસંયોગ, જે કેટલીક ખાસ રાશિઓને અણધાર્યો ધનલાભ, સંબંધોમાં સુધારો અને નામના આપનારો છે. અને એટલું જ નહીં, આ સંયોગ એટલો શક્તિશાળી હશે કે જેમનું ભાગ્ય વર્ષોથી સૂતેલું હતું, તેમનું ભાગ્યનો સૂરજ હવે પૂરા પ્રકાશ સાથે ઉગવાનો છે. આ મહાસંયોગની સૌથી મોટી ભાગ્યશાળી નંબર 1 કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ, આ ગણેશ ચતુર્થી પર બ્રહ્માંડે તમારા માટે એક ખાસ સંદેશ લખ્યો છે. જ્યારે આકાશમાં 6 શુભ યોગ બનશે, રવિ યોગ, ધન યોગ, લક્ષ્મી નારાયણ યોગ, ગજકેસરી યોગ, શુભ યોગ અને આદિત્ય યોગ, ત્યારે તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત મળી રહ્યો છે. સૌથી પહેલા વાત કરીએ રવિ યોગ અને આદિત્ય યોગની. આ યોગ તમારા 11મા ભાવને સક્રિય કરી રહ્યા છે, જેનો સીધો સંબંધ આવક અને લાભ સાથે છે. એનો અર્થ એ છે કે જે કામ લાંબા સમયથી અટકેલા હતા તેમાં અચાનક પ્રગતિ થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન કે નવા પદની શક્યતા મજબૂત છે. ધંધો કરનારાઓ માટે આ સમય ભાગ્ય બદલનારો સાબિત થશે. કોઈ મોટો કોન્ટ્રાક્ટ મળી શકે છે. હવે વાત કરીએ ધન યોગ અને લક્ષ્મી નારાયણ યોગની. આ યોગ તમારી આર્થિક સ્થિતિને સ્થિર કરશે. કુંભ રાશિવાળાઓ માટે આ સમય રોકાણ અને બચત માટે ખૂબ શુભ છે. અચાનક કોઈ અટકેલું નાણું મળી શકે છે કે કોઈ જૂનું લોન ચૂકવાઈ શકે છે.
અને સૌથી મોટી વાત, જો તમે નવું કામ શરૂ કરવા માંગો છો તો ગણેશ ચતુર્થી પછીનો સમય શ્રેષ્ઠ રહેશે. ગજકેસરી યોગની અસર તમારા અંગત જીવન પર થશે. આ યોગ તમને માનસન્માન અને લોકપ્રિયતા અપાવશે. સામાજિક વર્તુળ મજબૂત થશે, પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થશે અને તમે જે કામ કરશો તેમાં માન્યતા મળશે. પરંતુ મિત્રો, એક નાની ચેતવણી. મંગળ અને ચંદ્રની સ્થિતિ દર્શાવે છે કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાન કરી શકે છે, તેથી રોકાણ કે મોટા નિર્ણય વિચારીને લો. હવે વાત કરીએ સૌથી મોટા સવાલની. કુંભ રાશિવાળાઓએ કયો ઉપાય કરવો જોઈએ જેથી ગણપતિ બપ્પાની કૃપા બમણી થઈ જાય? તો ઉપાય આ છે. ગણેશ ચતુર્થીના દિવસે લાલ ચંદનથી ગણેશજીનું તિલક કરો અને મોદકનો ભોગ લગાવીને ગરીબોમાં વહેંચો. આથી તમારા અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે અને ધનનો પ્રવાહ શરૂ થશે. કુંભ રાશિવાળાઓ, આ સમય છે તમારા સપનાઓને હકીકતમાં બદલવાનો. ગણપતિ બપ્પાનો આશીર્વાદ તમારા દરેક પગલાંને રોશન કરનારો છે. બસ વિશ્વાસ રાખો અને યોગ્ય સમયે યોગ્ય પગલું ભરો. નંબર 2, કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ, આ ગણેશ ચતુર્થી તમારા જીવનમાં એક નવો અધ્યાય ખોલવાની છે. જ્યારે શુભ યોગ એકસાથે બને છે તો સમજી લો કે બ્રહ્માંડ તમારા માટે કંઈક ખાસ કરવાનું છે. કન્યા રાશિવાળાઓ માટે સૌથી મોટો બદલાવ ધન અને કારકિર્દીમાં જોવા મળશે. લક્ષ્મી નારાયણ યોગ અને ધન યોગ તમારી કુંડળીમાં આર્થિક ઉન્નતિનો સંકેત આપી રહ્યા છે. જે કામ અધૂરા હતા, જે નાણાંની રાહ જોવાતી હતી, તે અચાનક તમારી પાસે આવવા લાગશે. ધંધો કરનારાઓ માટે આ સમય જેકપોટ સાબિત થઈ શકે છે. કોઈ મોટો ઓર્ડર કે નવી ભાગીદારી મળી શકે છે. નોકરીમાં બેઠેલા લોકો માટે પણ આ સમય પ્રમોશન અને વધારાનો છે. રવિ યોગ અને આદિત્ય યોગ તમારા વ્યવસાયિક જીવનમાં ચમક લાવશે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય પરફેક્ટ છે. ફક્ત એટલું જ નહીં, કોઈ નવો પ્રોજેક્ટ કે તક તમારા જીવનને બદલી શકે છે. હવે અંગત જીવનની વાત કરીએ. ગજકેસરી યોગ અને શુભ યોગ તમારા સંબંધોમાં મીઠાશ ઉમેરશે. જો પરણેલા છો તો જીવનસાથી સાથે સમજણ વધશે. અપ્રણિત લોકો માટે આ સમય સંબંધ શરૂ કરવાનો સંકેત આપી રહ્યો છે. પરંતુ મિત્રો, ગ્રહોની ચાલ એ પણ કહે છે કે બિનજરૂરી ખર્ચથી બચો. આ સમયે નાણાં આવશે જરૂર, પરંતુ બિનજરૂરી ખર્ચથી બચવું પડશે. હવે સૌથી જરૂરી ઉપાય. કન્યા રાશિવાળાઓ, ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને હરી દુર્વા અને શુદ્ધ ઘીનો દીવો અર્પણ કરો અને ઓમ ગણ ગણપતે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો.
આથી ષડ યોગની અસર બમણી થશે અને દરેક અડચણ દૂર થશે. કન્યા રાશિવાળાઓ, ગણપતિ બપ્પા આ વખતે તમારા માટે ખુશીઓનો થાળ લઈને આવી રહ્યા છે. બસ વિશ્વાસ રાખો અને આ સોનેરી સમયને હાથમાંથી જવા ન દો. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિવાળાઓ, આ ગણેશ ચતુર્થી પર ભાગ્ય તમને નવી ભેટ આપવાનું છે. જ્યારે આકાશમાં 6 શુભ યોગ એકસાથે બનશે, ત્યારે તમારી કુંડળીમાં પરિવર્તનનો સૌથી મોટો સંકેત બનશે. સૌથી પહેલા વાત કરીએ રવિ યોગ અને આદિત્ય યોગની. આ યોગ તમારા દશમ ભાવને સક્રિય કરી રહ્યા છે, જેની સીધી અસર કારકિર્દી અને માનસન્માન પર થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશનના સમાચાર અચાનક મળી શકે છે. ધંધો કરનારાઓ માટે આ સમય વિસ્તરણનો છે. નવી ડીલ્સ, નવા ગ્રાહકો અને મોટો નફો. હવે વાત કરીએ ધન યોગ અને લક્ષ્મી નારાયણ યોગની. તુલા રાશિવાળાઓ માટે આ યોગ અચાનક ધનલાભનો સંકેત આપી રહ્યા છે. કોઈ અટકેલું નાણું મળી શકે છે, જૂનું રોકાણ નફો આપી શકે છે અને જે લોકો નવું કામ શરૂ કરવા માંગે છે તેમના માટે આ સમય શ્રેષ્ઠ છે. સાવધાન રહો, લાલચમાં આવીને કોઈ ખોટી યોજનામાં રોકાણ ન કરો. ગજકેસરી યોગ અને શુભ યોગ તમારા અંગત જીવનને રોશન કરશે. સંબંધોમાં પ્રેમ વધશે. પરિવારમાં કોઈ શુભ સમાચાર આવી શકે છે. અપ્રણિત લોકો માટે લગ્નનો પ્રસ્તાવ આવવાની શક્યતા છે. પરંતુ મિત્રો, આ સમયે તમારે એક વાતનું ધ્યાન રાખવું પડશે. ગ્રહો સંકેત આપી રહ્યા છે કે વાણી પર સંયમ રાખો, કારણ કે વધુ ગુસ્સો કે ખોટા શબ્દો તમારા સંબંધોમાં તિરાડ લાવી શકે છે. હવે સૌથી જરૂરી ઉપાય. તુલા રાશિવાળાઓ, ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીને ગુલાલ અને મોદક અર્પણ કરો અને ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રની 11 માળા જાપ કરો. આ ઉપાય તમારા માટે સુખ, સમૃદ્ધિ અને માનસિક શાંતિ લાવશે. તુલા રાશિવાળાઓ, ગણપતિ બપ્પા આ વખતે તમારા માટે ધન અને માનસન્માનનો સંગમ લઈને આવી રહ્યા છે. બસ યોગ્ય સમય યોગ્ય પગલું ભરો અને બપ્પાની કૃપાથી જીવનને સુંદર બનાવો. નંબર 4, મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓ, આ વખતની ગણેશ ચતુર્થી તમારા માટે એક સોનેરી તક લઈને આવી છે, કારણ કે જ્યારે આકાશમાં એકસાથે 6 શુભ યોગ બનશે, રવિ યોગ, ધન યોગ, લક્ષ્મી નારાયણ યોગ, ગજકેસરી યોગ, શુભ યોગ અને આદિત્ય યોગ, ત્યારે તમારા ભાગ્યની દિશા બદલાવાની છે.
સૌથી પહેલા વાત કરીએ ધન યોગ અને લક્ષ્મી નારાયણ યોગની. આ યોગ તમારા બીજા અને પાંચમા ભાવને મજબૂત કરી રહ્યા છે, જેની સીધી અસર ધન અને રોકાણ પર પડશે. આ સમયે અચાનક નાણાં મળવાની શક્યતા છે. કોઈ જૂનું અટકેલું નાણું પાછું આવી શકે છે, કોઈ લંબિત ડીલ ફાઇનલ થઈ શકે છે અને શેર માર્કેટ કે પ્રોપર્ટીમાં રોકાણ કરનારાઓ માટે આ સમય લાભદાયી છે. હવે વાત કરીએ રવિ યોગ અને આદિત્ય યોગની. આ યોગ તમારી સંચાર કૌશલ્ય અને સામાજિક વર્તુળને વધારશે. એનો અર્થ એ છે કે તમારા બોલવાથી કામ બનશે, નવા સંપર્કથી લાભ થશે. જો તમે મીડિયા, વેચાણ, માર્કેટિંગ કે કન્સલ્ટન્સીમાં છો, તો આ સમય તમારા માટે જેકપોટ છે. ગજકેસરી યોગ અને શુભ યોગ તમારા અંગત જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. જે લોકો સંબંધોમાં તણાવનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે હવે સમાધાનના રસ્તા ખુલશે. અપ્રણિત લોકો માટે પ્રેમની નવી તકો આવશે અને લગ્નના યોગ પણ મજબૂત થશે. પરંતુ મિત્રો, ગ્રહો સંકેત આપે છે કે આ સમય અતિ આત્મવિશ્વાસથી બચો, કારણ કે વધુ જોખમ લેવાની આદત નુકસાન કરાવી શકે છે. સંતુલન જ સફળતાની ચાવી છે. હવે ઉપાયની વાત કરીએ. ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બપ્પાને 21 દુર્વા અને 11 મોદક અર્પણ કરો અને ઓમ ગણ ગણપત્યે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આથી તમારા જીવનમાં ધન અને સૌભાગ્યના દ્વાર ખુલશે. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, આ ગણેશ ચતુર્થી પર તમારી કુંડળીમાં એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જે ઘણા વર્ષો સુધી ફરી નહીં આવે, કારણ કે જ્યારે એકસાથે 6 શુભ યોગ બનશે ત્યારે તમારી રાશિમાં શક્તિ અને ચમકનો એક નવો દોર શરૂ થશે. સૌથી પહેલા વાત કરીએ રવિ યોગ અને આદિત્ય યોગની. સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્ય છે અને આ સમયે સૂર્ય પોતાની જ સ્વરાશિમાં વિરાજમાન થઈને તમને અદ્ભુત ઊર્જા આપશે. એનો સીધો અર્થ છે અધિકાર, નેતૃત્વ અને નામનામાં ખૂબ વૃદ્ધિ. જે લોકો સરકારી પદ, રાજનીતિ કે મેનેજમેન્ટ ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય સોનેરી તક લઈને આવશે. હવે વાત કરીએ ધન યોગ અને લક્ષ્મી નારાયણ યોગની. આ યોગ તમારા આર્થિક ભાવને મજબૂત કરી રહ્યા છે. અચાનક ધન પ્રાપ્તિ, જૂની અટકેલી રકમ મળવી કે નવા આવકના સ્ત્રોત ખુલવા, આ બધા સંકેત દેખાઈ રહ્યા છે. જે લોકો નવું રોકાણ કે ધંધો શરૂ કરવા માંગે છે, તેમના માટે આ પરફેક્ટ સમય છે. ગજકેસરી યોગ અને શુભ યોગ તમારા અંગત જીવનને પણ રોશન કરશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. સંબંધોમાં મધુરતા આવશે અને અપ્રણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળવાની શક્યતા છે. પરંતુ મિત્રો, એક વાતનું ધ્યાન રાખો, અહંકાર કે અતિ આત્મવિશ્વાસથી બચો, કારણ કે આ સમયે સફળતા તમારી પાસે દોડીને આવશે, પરંતુ જો નમ્રતા ન રાખી તો સંબંધોમાં ખટાશ આવી શકે છે. હવે સૌથી જરૂરી ઉપાય, સિંહ રાશિવાળાઓ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીને લાલ પુષ્પ અને ગોળનો ભોગ અર્પણ કરો. સાથે ઓમ સૂર નમઃ મંત્રની 11 માળા જાપ કરો. આ ઉપાય તમારી સફળતાને સ્થાયી બનાવશે અને ધનની વર્ષા કરશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા સર્વ ભક્તોના દુઃખ દૂર કરે. જય ગણપતિ બાપા મોર્યા.